હાલો, કેમ છો બધા મજામાં? યુટ્યુબ ફેમિલી, આપણે જઈએ છીએ આજે ભજીયાનો પ્રોગ્રામ છે અને
સાથે સાથે દેશી મોજ ગામડાની ચેનલમાં પણ તમારું સ્વાગત છે. અને આપણે જવું છે આજે, જાવી તો છીએ આપણે ભજીયા ખાવા અને ત્યાં જઈને આનંદ કરવાનો છે. તમને ઠેઠ સુધીનું બતાવવું. આજે વરસાદી માહોલ પણ છે સારો, તો વિડીયોમાં બન્યા રહી જાઓ, બધું તમને બતાવવાનું છે અને હાવ આનંદ કરવાનો છે. તો આવો જઈ ભજીયાના પ્રોગ્રામમાં.
હાલો, જોઈ લ્યો આ રસ્તો. પારાટીંબાનો એક આપણે બ્લોગ બનાવ્યો હતો ને, એ પારાટીંબામાં જ આપણે જવાનું છે. ત્યાં જ છે આપણે આ સાહેબ છે ને, જો આ સાહેબ એની જમીન છે, ત્યાં આપણા ફ્રેન્ડ છે અને ત્યાં જ જવાનું છે. આ બધો સામાન લઈ લીધો. જયદીપભાઈ, આ શું છે તમારા હાથમાં જયદીપભાઈ?
હરગવો છે, દેશી મેથી ન મળી એટલે હરગવાના પાન.
બરોબર, હરગવાના ભજીયા બનાવી નાખવા છે ને?
હા, હરગવાના.
જો અહીંયા વાસણ બાસણ બધું પડ્યું છે. વાસુભાઈ લાવ્યા છે આપણે બકડીયું ને ઝારો ને બધું, એટલે જમાવટ જ કરવાની.
લીંબુ ને મરચાં ને એવું બધું લીધું.
બધો સામાન આવી ગયો છે ને?
સામાન ટોટલી.
હવે ત્યાં લોકેશન સારું છે મિત્રો, એટલે આપણે વિડીયોમાં બનાવી રહીજો, આપણે બતાવી તમને આગળ બધું.
તો દોસ્તો જોઈ શકો છો આ રસ્તો, આ રસ્તેથી આપણે જવાનું છે અને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મસ્ત એકદમ. જુઓ તમે આ બધું લોકેશન અને વરસાદી માહોલ અને એમાંય ભજીયાનો પ્રોગ્રામ એટલે આનંદ જ હોય. જોઈ શકો છો આપણે એનો એક બ્લોગ બનાવ્યો હતો હમણાં થોડાક દિવસ પહેલાં, એ પારાટીંબા વિસ્તાર ખીચા આવું નામ નાખ્યું હતું એનું. આ જ વિસ્તારમાં ફરીવાર આપણે ભજીયાનો પ્રોગ્રામ કરીએ છીએ. ત્યારે વ્લોગ બનાવ્યો ને ત્યારે જ આ સાહેબે બધાએ આપણે નક્કી કર્યું હતું કે આમાં ભજીયા બનાવ્યા છે. એટલે આજે વરસાદ હતો અને આ બધા ફ્રી હતા એટલે આપણે કોલ આવી ગયો કે ભજીયા બનાવવાના છે, તમે પણ આવો. એટલે આપણે એક વ્લોગ પણ બનાવી નાખી અને ભજીયા પણ બનાવવાના છે. જોઈ આગળ આગળ બન્યા રહ્યો વિડીયોમાં. સરસ રીતે આપણે જઈ રહ્યા છીએ લોકેશન ઉપર, જોઈ શકો છો. સાંજનો સમય છે અને આ લોકેશન પણ એકદમ સરસ લોકેશન છે. તો જોઈ શકો છો દોસ્તો, આ એકદમ જંગલ વિસ્તાર જ છે અને ગીર છે, ગીર વિસ્તાર જ કહેવાય. જેમ આપણે રાજભા ગઢવી કહીએ એમ હરિયાળી ગીર છે, રૂડી પવિત્ર પ્રેમ ઘેલુડી, આ ઈ ગીર છે. આની કથાઓ અને ગાથાઓ તો ઘણી છે, જોઈ શકો છો. ધીમે ધીમે આપણે પગવા આવ્યા છીએ અને
સામાન બધો કાઢી લીધો છે અને હાલતા થઈ ગયા છે.
તો દોસ્તો પોગી ગયા છીએ અને સામે આ મકાન રહ્યું, ત્યાં આપણે ભજીયા બનાવવાનું નક્કી કર્યું છે. જોઈએ હવે ત્યાં કેવી વ્યવસ્થા છે, જઈએ અને તમને બતાવું ત્યાં જઈને.
આપણે અહીંયા આગળ મકાન બતાવ્યું ને ત્યાં બનાવવાના હતા ભજીયા, પણ અહીંયા તાળું માર્યું છે.
એ ભલે ને એને ખવડાવો ને બિચારા મેકવા જાવ ભાઈઓને.
હવે બીજી વાડીએ જવું પડશે, બીજી ઓવડીએ જવું પડશે.
થોડી ખુલ્લી રહેવા દેજો. હા તો વાંધો નહીં, હાલો તમને.
તો અહીં બે જગ્યાએ તાળા માર્યા છે.
હા એ સારું. હા તમને મેકી દઉં.
હવે આપણે જઈએ એક બીજા અહીં દાદા છે ને એની વાડીએ જવાનું છે.
એ હું હા હા
ઉપડી હાલો પાછા જો આ સામાન લઈને ઉપડ્યા, આ લાકડા ને બંતળિયાને લઈને જવું તો ત્યાં આવે એમ કે.
એ હા વાંધો નહીં, હાલો તો અમે અહીંયા પોગીશું. તમારો સામાન કાઢજો, સાવી અમને આપી દે.
હવે આપણે ઓલી બીજી વાડીએ જવાનું છે, એટલે હાલ્યા જઈએ છે. અને એ મકાન આપણે ચાઈબનું જ છે, પણ ત્યાં ઓલા લોકો રહે ને એને તાળું મારી દીધું હતું, એટલે એ મકાને કાંઈ મેળ આવ્યો નહીં. હવે હાલ્યા જઈએ આપણે. બહુ આમ દૂર એક બીજું મકાન છે, ત્યાં જવાનું છે. જોઈએ અહીંનું લોકેશન, નજારો, સુપર નજારો, સુપર લોકેશન. હવે ઠેઠ ત્યાંથી હાલ્યા આવી છે, લગભગ 20 મિનિટ હાલ્યા અમે. અને હજી જો ઓલું મકાન દેખાય ને, તો ઝૂમ કરીને બતાવું, એ મકાને ઠેઠ જવાનું છે. અને એક તો આમાં ગારો થઈ ગયો છે રસ્તામાં, જો, અને ખડે મોટું મોટું છે. અમે તો કે રોજ ચાલતા જ હોય, એમાં ટેવાઈ ગયા હોય, પણ હાલવું હોય ને એ મુશ્કેલ છે આમાં હાલવું એ, સમજાણું? જોઈ લો આ બધું મકાન ને આ બધું કમ્પ્લીટ છે ને. વાસુભાઈ હજી બકડીઓનું હરખો મૂકવા નથી, જો હાલ્યા જ જાય છે એમને લઈને. જયદીપભાઈ બંતળ બથમાં માર્યા છે. અને ઓલા સાહેબ એ તો તેલની બોટલ ઊંચી કરતા એ બધા હવે થાકી ગયા. સમજ્યા? આમાં લોંગ ડ્રાઈવ કરવાનું થયું, ગાડી ઠેઠ ક્યાં મૂકવી પડી અને આ ડુંગરામાં, અને હાલવું બહુ પડ્યું. હું
ખબર નથી ને કામ છે.
હા.
દાદા હતા એને ઘરના વાડીએ મૂકો.
હવે અહીંયા એક દાદા છે, એની વાત જોઈ તો હવે આવશે તો એ બધું આ બધું ચાલુ થાય.
બધું છે જમાવટ છે.
પણ આ રીતે થોડુંક હેરાન થતા થતા મિત્રો ભજીયા બને ને એમાં આનંદ બહુ આવે. હું અને વાડી જાય તો બધું આવું જ હોય, જંગલ હોય, સીમ હોય, આ પૂરી વ્યવસ્થા ન હોય, ત્યાં બધી વ્યવસ્થા કરીને ભજીયા બનાવી એમાં આનંદ ઓર હોય. બરોબર ને સાહેબ, તમારું શું કહેવાનું?
હા બરોબર બરોબર, તો જ મજા આવે, પ્રોગ્રામ તો જ કહેવાય.
હા એમ.
એ ભજીયા ઘરે મળે.
હા, ભજીયા તો તારી જાય તો ગમે ત્યાં જાઓ તમે સિટીમાં, ગમે ત્યાં ગાડી ઊભી રાખો ભજીયા બધી મળે, ઘરે બની જાય. પણ આ ભજીયામાં આવડો આ જ આનંદ છે, સમજાણું?
અંદર સારું છે, ગાદી બાદી બધું નહીં. જો સંપલા કાઢી નાખો.
પૂગી ગયા હો ઠેઠ. અહીંયા પણ મિત્રો આ લોકેશન છે ને, લોકેશનની વાત જ નહીં. અહીંયા આમ જોવો તમે, ખાલી તમે આમ જોવો તો તમને અંદાજ આવી જાય આ લોકેશન કેવું છે એમ. એટલે અહીંયા ભજીયા ખાવાની વધારે મજા આવે. આવું લોકેશન હોય એટલે અહીંયા ભજીયા ખાવાનો આનંદ જ અનેરો હોય, અલગ જ આનંદ આવે.
આવડો આ હોત વાળેલું છે. એના પપ્પાનું આટલું એક સાય નથી.
એવું છે?
હા, કાગળિયા નથી, હાથ બાર આઠ હોય નો નીકળવાના. એના મેં કાગળિયા જોયા ને, એના બધામાં ગૌચર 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 લખેલું છે. કલાક ઓછામાં.
સાહેબ થોડા ઘરે જતા હતા.
ના ના, ઘરે કોઈ નથી ગયો. કોઈ અહીંયા બધે ખોય છે ને, એટલે ખાવાળા તો છે પણ એ ખાઈ લેવા છે.
ઘરે કોઈ છે નહીં શું ને?
આપણે અહીંયા પીઠે ખાવાના જ બધાને. બોલાવે બોલે તો દોસ્તાર બોલાવે.
હવે કોઈ નહીં. ચટણી મગાવીશ? લીધી?
લોટ કેટલો લેવો?
1.5 કિલો.
બહુ થઈ ગયો.
ભાઈ ગોપાલિયા.
દાદાને વાડીએ આવ્યા છીએ આપણે ને, અહીંયા ન્યા એક ખુરશી છે, એમાં જુગાડ કર્યો દાદાએ. જો આ ખુરશી તૂટલી છે, એમાં એણે આ પાયો માર્યો છે અને પાયો બનાવ્યો ખુરશી બેહવા હતું. સરસ જુગાડ છે. હવે બેહવામાં વાગે એવું છે એમ?
પણ આ બેહવામાં વાગે એવું છે.
વાગે એવું સાહેબ?
હા, થોડુંક વાગે એવું છે તો વાસુબેન ખબર.
જયદીપભાઈ જો અમારે અહીંયા બધું કટિંગ ચાલુ કરી દીધું છે. મરસા બરસા સુધારે છે.
તે તીખા કેવા ખાવ?
હાલે, આપણે બધું હાલે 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 હાલે.
તીખા હાલ છે, તીખા તીખા જ બનાવીએ. હાલે.
એટલો જીવ એટલો તારો.
એટલું જ છે અહીંયા.
તમારો ઘણા ભાઈ વાળજે નંબર ફોન લખી. કેટલી કહેવાનું?
5 જણા
હવે
ના.
અમે તમને ફોન કરી, તમે ધ્યાન નથી દેતા.
ક્યાં બાબાનું લેજો ભાઈ, તમારો વિડીયો બીડીયો. મારા દાદા છે બાલુ બાપા.
આ બાપ બપ્પા છે, એની વાડી છે. જો અહીં બાપ બપ્પા બેઠા છે, તો આ બાપ બપ્પા છે.
ભલે બીડી કાઢી નાખી પણ પીવી હશે બીડી હો.
દાદા, હું આમ આનંદ ને આજ કેવો આનંદ છે?
અરે મોજ કયો.
આજ આમ કેવી મજા આવે છે?
આમથી મજા જ હોય આપણે.
આ વરસાદ વરસાદની હા, એમ.
દીના દીખાલ નથી. એકલા રાજા કહું ને મજા આવે.
હા, એમ આનંદ છે ને?
હા, મણાને વીજળીની ભે હોય, એકલો મણા એટલી કાંઈ નહોતું.
હા, ભાઈ.
આ દ્વારકાની નગરી બનાવી.
હા, વાહ.
જાય છે ભાઈ.
મારા ભાઈ, અહીંયા હું એકલો રહેતો. આ મારા ભગવાન મારે કેટલા વારે છે, કોઈ કરવાનું નથી.
જાય છે ભાઈ.
આને કોઈ કરવાનું
પેલા કિલો નાખતો વધારે.
અરે મારા થઈ ગઈ મુલાકાત.
અરે નાખી દે.
હું કે આમ છે.
પછી
તમને મગજમાં મેં સર્વે કરો ને મારા ભાઈ, હા, કામ પૂછ્યું.
સાચી વાત.
એટલે મને કે આ કોને ખબર ભાઈ, સરકાર માન્ય છે, મને તો ખબર ભાઈ. હું ગામને આ કે હું કામ થાવ, આ ક્યાં નડવાનું છે? મારે જાત તો પડવા કરવો.
કોઈ ખાઈ નથી કોઈ ખાઈ નહીં.
સાહેબને મજા આવી ગઈ.
કિલો નાખું પછી
મને કે તમે તો રેડી મજા વાળા કે
પોરા કરશો. ગાંઠિયા કરી નાખી અમારે એવું કઈ.
સાહેબને નાખી મારે
બુંદી પડી જાય.
કેવું પડે, ઘણી થોડી જમીન દરબારનું પડી ને પડતર ત્યાં જ ટ્રાય મારી કોઈનું બોની મને આ કહ્યું કે આ બોની જગ્યા પોતે થશે કે
ના
ભેગા થઈ ગયા. હું બધું સારું ભાઈ, એ કઈ એવી જગ્યા હારી મળે કે અમારે શાસક કરી ઊભું કરવાનું થાય.